સિયાવર રામચંદ્ર કી, સિયાવર રામચંદ્ર કી, સિયાવર રામચંદ્ર કી.
રામલલ્લા કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ, જેમને નવા મંદિરમાં સ્થાપિત કરવાની અવિસ્મરણીય તૈયારીઓ થઈ રહી છે અને આ અવસર પર હજારો વિશેષ મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું. નવા મંદિરમાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને મહોત્સવ બનાવવા માટે સત્તાધારી પક્ષે તમામ તાકાત લગાવી દીધી. જ્યારે અયોધ્યામાં નવા પૌરાણિક અધ્યાયના સાક્ષી બનવા તમામ રાજકીય પક્ષોના નેતાઓને આમંત્રણો મોકલાયા, એવામાં રાજકીય વર્તુળોમાં પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ વિપક્ષી નેતાઓનો રામભક્તિ ટેસ્ટ છે? શું મોદી વિરોધી પક્ષોના નેતાઓ કાર્યક્રમમાં હાજરી આપશે? શું ભાજપે વિપક્ષી નેતાઓને આમંત્રણ આપી દ્વિધામાં મૂકી દીધા? જેની પાછળનું કારણ છે ભાજપે રામ મંદિરને લઈ તૈયાર કરેલો માઇક્રોપ્લાન. રાજકારણના નિષ્ણાંત ખેલાડીની જેમ ભાજપે વિપક્ષને લઈ રામ મંદિરની ચેસબોર્ડ પર ચાલ ચાલી. શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટે દેશભરના તમામ રાજકીય પક્ષોના નેતાઓને પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપવા આમંત્રણ પત્રો મોકલ્યા. જેમ કે પૂર્વ પ્રધાનમંત્રી એચડી દેવગૌડાને આમંત્રણ પત્ર મોકલાયું, પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને આમંત્રણ મોકલાયું, સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને અધીર રંજન ચૌધરીને બોલાવાયા, સીતારામ યેચુરી, વૃંદા કરાત, મમતા બેનર્જીને આમંત્રણ પત્રો મોકલાયા, નીતિશ કુમાર, લાલુ યાદવ, અખિલેશ યાદવ અને માયાવતીને પણ આમંત્રણ મોકલવાની તૈયારી ચાલી રહી છે. આ યાદી ઘણી લાંબી છે.
तो सभी लोग ये मंत्री लोग उधर जाते हैं तो बहुत बड़ी मात्रा में ऑलरेडी भीड़ इकट्ठा हो रहा है। इसके कारण जो प्रमुख लोग हैं, प्रमुख पार्टियों के प्रमुख लोग हैं, उनको दिया गया है।
જો કે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, ઉદ્ધવ ઠાકરે અને શરદ પવાર જેવા નેતાઓને આમંત્રણ મોકલવામાં નથી આવ્યું. ઉદ્ધવે તો આ અંગે સવાલો પણ કર્યા.
तो अब तक कोई न्योता आया नहीं है और दूसरी बात, वहां आने के लिए मुझे न्योते की जरूरत ही नहीं है, क्योंकि रामलला सभी का है। मेरी सिर्फ एक ही रिक्वेस्ट है, विनती है कि Ram Mandir का लोकार्पण जो होने जा रहा है उसका पॉलिटिकल इवेंट ना हो।
એવામાં સવાલ પણ એ છે, શું બાવીસ જાન્યુઆરીના ઐતિહાસિક કાર્યક્રમમાં કોંગ્રેસના નેતાઓ ભાગ લેશે કે નહીં? શું સોનિયા ગાંધી રામ મંદિરની ઉજવણીમાં હાજરી આપશે? Gujarat, હિમાચલ અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં સોફ્ટ હિન્દુત્વના માર્ગે ચાલનારી કોંગ્રેસ કેરળમાં મુસ્લિમ પક્ષો સાથે ઊભી છે. કેરળમાં ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ કોંગ્રેસની સાથી છે, જેને કોંગ્રેસને રામ મંદિરને લઈ તેની નીતિ સ્પષ્ટ કરવા કહ્યું. તેમના મુજબ કોંગ્રેસને ઉત્તર ભારતમાં મતોની ચિંતા છે. આ જ કારણ છે કે કોંગ્રેસ દ્વિધામાં છે અને ભાજપ તેને લઈ પ્રહારો કરી રહ્યું છે.
દ્વિધા માત્ર કોંગ્રેસમાં નથી. નીતિશ કુમારને પણ આમંત્રણ મળ્યું, પરંતુ તેઓ જશે કે નહીં તે અંગે હજુ કંઈ કહેવાયું નથી. હકીકત એ છે કે અયોધ્યા મુદ્દે મોદી વિરોધી ગઠબંધનમાં જબરજસ્ત દુવિધા છે. કોંગ્રેસ પાર્ટીમાં નેતાઓ વચ્ચે પણ સર્વસંમતિ નથી બની રહી, કારણ કે ભાજપ આ સમારોહને એટલો મોટો અને ભવ્ય બનાવવાની તૈયારી કરી રહ્યું છે કે આખું વિશ્વ જોતું રહી જશે. આ માટે રાષ્ટ્રીય સ્તર પર બ્લુપ્રિન્ટ તૈયાર કરાઈ, પરંતુ વિપક્ષ એવી મૂંઝવણમાં છે કે જો તેઓ જશે તો મુસ્લિમ મતદારો નારાજ થશે અને જો તેઓ નહીં જાય તો તેમની હિન્દુ વિરોધી છબી પરનો ડાઘ વધુ ઘેરો બનશે.